નજર કરી લઈએ, અમૂલ દૂધના ભાવમાં ફરીવાર ભાવ વધારો થયો છે. ગઈકાલે જ જાહેરાત થઈ હતી દૂધના ભાવમાં વધારાની. ચૂંટણી પરિણામ પહેલા હવે અમૂલ દૂધનો ભાવ વધારો જે છે તે લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યો છે. મોંઘવારીનો ફરીવાર સામનો કરવો પડી શકે છે, કેમ કે અમૂલ ગોલ્ડ દૂધમાં લીટરે બે વધ્યા છે. અમૂલ શક્તિ અને ટી સ્પેશિયલના ભાવમાં પણ વધારો થયો છે. તો આજથી જ, એટલે કે આજથી સોમવાર ત્રીજી જૂનથી જ આ ભાવ વધારો લાગુ થવા જઈ રહ્યો છે. ચૂંટણીના પરિણામ પહેલા જ મોંઘવારી જે છે તે વધી રહી છે. અલગ અલગ, જેમ કે પહેલા ટોલનો પણ ઝટકો મળ્યો હતો, રાતોરાત ટોલ ટેક્સ પણ મોંઘો થયો હતો. હવે અમૂલનો જે દૂધનો ભાવ વધારો છે, મધ્યમ વર્ગ માટે તેના ખિસ્સા પર ફરી એકવાર વજન આવવાનું છે અને અત્યંત મુશ્કેલીની આ વાત કહી શકાય, કેમ કે ચૂંટણી પરિણામ પહેલા જ અમૂલ દૂધનો ભાગ ભાવ વધારો જે છે તે લોકોને દજાડશે.
વાત કરવામાં આવે તો છેલ્લા ચરણનું જે મતદાન છે તમામ રાજ્યોમાં પૂર્ણ થયું છે અને મતદાન પછી સરકાર દ્વારા દર રૂટીન જે કહી શકાય કે ભાવ વધારો છે તમામમાં કરવામાં આવ્યો છે. અગાઉ જે ઇલેક્શન હતું, ઇલેક્શન બાદ ગેસના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. વિધાનસભાનું જે ઇલેક્શન હતું ત્યારના ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. ત્યારે હવે લોકસભાનું જે કહી શકાય કે ઇલેક્શન પૂર્ણ થયું છે અને ભાવ જે છે તે સીધો જ વધારો દેવામાં આવ્યો છે. સાથે જ દૂધના ભાવમાં સીધો વધારો કરવામાં આવ્યો છે. ઇલેક્શન પૂર્ણ થઈ ગયું છે, હવે માત્ર રિઝલ્ટ બાકી છે. ત્યારે જે લીટરે બે રૂપિયા જેટલો જે વધારો એ અમૂલ દ્વારા કરી દેવામાં આવ્યો છે. કહી શકાય કે જે પ્રમાણે હવે ઇલેક્શન પૂર્ણ થયું છે અને ઇલેક્શન પૂર્ણ થયા બાદ હવે સરકારને પ્રજાની જરૂર નથી તેવું કહી શકાય, કારણ કે ઇલેક્શનમાં તમામે તમામ મતદાતાઓએ મતદાન કરી દીધું હોય છે અને ત્યારબાદ હવે રિઝલ્ટ આવવાનું છે તે પહેલાં જે કહી શકાય કે ટેક્સમાં તો રોડ ટેક્સમાં તો કહી શકાય કે નેશનલ હાઈવેમાં તો ટોલ ટેક્સ વધારી જ દેવામાં આવ્યો છે, પરંતુ અમૂલના દૂધના ભાવમાં કે જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ છે, દૂધ, છાશ તેમજ અન્ય પ્રોડક્ટમાં પણ જે કહી શકાય કે હવે ધીરે ધીરે ભાવ વધશે, કારણ કે સ્વાભાવિક છે દૂધમાં જે ભાવ વધ્યો છે તો તેની સીધી અસર દહીં છે, ખાસ કરીને છાશ છે, અન્ય ચીઝ છે, પનીર છે તેમાં જોવા મળશે. તો દૂધના ભાવમાં બે રૂપિયા જેટલો જે વધારો જે છે તે ઝીકી દેવામાં આવ્યો છે. કહી શકાય કે સામાન્ય લોકો જે તેનું જે બજેટ છે તે સીધી જ રીતે ખોરવાઈ જતું હોય છે. ઇલેક્શનને લઈને જે કહી શકાય કે અગાઉ ભાવ વધારો કરવામાં આવ્યો ન હતો, પરંતુ જેવું ઇલેક્શન પૂર્ણ થયું તેવો જ સીધો ભાવ વધારો લીટરે તો કરી દેવામાં આવ્યો છે. સાથે જ મોંઘવારીની જો વાત કરવામાં આવે તો મોંઘવારીમાં સીધી અસર જે નેશનલ હાઈવેમાં ટોલ ટેક્સમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. તો કહી શકાય કે માત્ર ને માત્ર મત એટલે કે લોકસભાની ચૂંટણી હતી, ચૂંટણીમાં મત લેવા કોઈ ભાવ વધારો ઝીકાયો ન હતો, પરંતુ ચૂંટણી જેવી પૂર્ણ થઈ તેવું તરત જ ભાવ વધારો જે છે તે પ્રજાના માથે ઝીકી દેવામાં આવ્યો છે. સીધી જ રીતે ગ્રાહકોને અસર થતી હોય છે, કારણ કે લીટર બે રૂપિયાનો જે ભાવ વધારો જે છે તે કરી દેવામાં આવ્યો છે.
અંકલને પૂછીશું. અંકલ, જે પ્રમાણે આજથી અમૂલ દ્વારા ભાવ વધારો જે છે તમામ લીટરે કરી દેવામાં આવ્યો છે, ચૂંટણી પૂર્ણ થઈ અને સાથે જ આજે ભાવ વધારો જે છે આજથી ઝીકવામાં આવ્યો છે. નહીં માત્ર દૂધમાં પરંતુ ટોલ ટેક્સમાં પણ ભાવ હવે વધારે દેવામાં આવ્યો છે, કઈ રીતે શું કહેશો?
હવે ભાવ વધારો તો હવે કેવું છે ભાઈ, હવે બધી વસ્તુના વધવાના જ છે ભાવ તો. હવે ચૂંટણીમાં થયું છે એટલે આવું સરકારે એક સ્થિર સરકાર થઈ છે એટલે બધું વધવાનું જ છે ધીમે ધીમે. હવે હવે આપણે આપણી રીતે જોર રાખવું પડે, બીજું કંઈ નહીં હવે.
ચોક્કસ લોકો પણ માની રહ્યા છે ચૂંટણી પૂર્ણ થઈ અને ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ જે ભાવ વધારો જે છે તે પ્રજાના માથે નાખી દેવામાં આવ્યો છે. મોંઘવારીનો જે બોજ જે છે તે પ્રજાના માથે નાખી દેવામાં આવે છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગ્રાહકો જે ભાવ વધારો જે છે તેને લઈને પણ કહી રહ્યા છે કે એક તરફી પક્ષ હોવાના કારણે સીધો જ જે ભાવ વધારો છે તે જોવા મળતો હોય છે. કેટલીક વાર અહીંયા જે વેપારી છે તેને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે જે પ્રમાણે જે ગ્રાહકો આવતા હોય છે તે ગ્રાહકોને ખબર નથી હોતી કે ભાવ અમૂલ દ્વારા વધારી દેવામાં આવ્યો છે, પરંતુ વેપારી સાથે પણ તેમને રકઝક થતી હોય છે, કારણ કે જે ભાવ વધારો આજથી ઝીકવામાં આવ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક બજેટ જે છે તે તમામનું ખોરવાતું જોવા મળી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે અમૂલના ભાવ વધારો થતો હોય છે, અમૂલ દૂધમાં ભાવ વધારો થતો હોય છે, તો સામાન્ય જે ડેરી હોય છે તે લોકો પણ જે ભાવ વધારો જે છે તે ઝીકી દેતા હોય છે. કહી શકાય કે નહીં માત્ર અમૂલ ડેરી, હવે જે અન્ય જે ડેરીઓ છે તેના દ્વારા પણ પ્રતિ લીટર દૂધના ભાવ ચોક્કસ વધી શકશે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે ત્યારબાદ હવે તમામ પ્રજાએ મોંઘવારીના મારનો સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. આજથી અમૂલના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને સાથે અલગ અલગ જગ્યાએ જે ટોલટેક્સ છે, ટોલટેક્સમાં પણ આજથી વધારો કરી દેવામાં આવ્યો છે. અલગ અલગ સેન્ટર ઉપર અમૂલના જે કહી શકાય કે અમૂલ શક્તિ હોય, ગોલ્ડ હોય કે પછી અન્ય દૂધ હોય, તેના ભાવમાં લીટરે બે રૂપિયા વધારો કરી દેવામાં આવ્યો છે. કહી શકાય કે માત્ર સરકાર ચૂંટણીની રાહ જોતી હતી, વોટ લઈ લીધા છે. વોટ લઈ લીધા બાદ હવે સરકાર તમામ પ્રજાજનો ઉપર મોંઘવારીનો માર અત્યારે કરી રહી છે. તો અત્યારે લોકો જે છે તે અત્યારે દૂધના ભાવમાં વધારો છે તેની સાથે પૂછીશું, કારણ કે જે પ્રમાણે મોંઘવારી છે, મોંઘવારી હવે વધતી જશે. સાથે જ વાત કરવામાં આવે, કાકા, જે પ્રમાણે આજથી જીવન જરૂરિયાત એવા દૂધના ભાવમાં વધારો છે, કઈ રીતે જુઓ છો આપ?
હું એક જ વસ્તુ માનું છું, હું ભાજપનો વિરોધી નથી, પણ મોદી સાહેબે ફોરેનની અંદર ફોરેન એક્સચેન્જ કે આ એમાં ધ્યાન આપ્યું છે, પણ એણે એક જ ભૂલ કરી છે, પ્રજ પ્રજાની મોંઘવારી. પ્રજાની મોંઘવારીની અંદર એમણે એક ટકો પણ ધ્યાન નથી રાખ્યું અને પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. અચ્છા, એમણે પોતાની હાથ નીચે, એ પોતે પ્રમાણિક છે, હું નથી કહેતો કે પોતે પ્રમાણિક છે, યોગી આ બધા યોગી સાહેબને બધા પ્રમાણિક, પણ એ લોકોએ એની હાથ નીચેના જે અધિકારીઓ હોય એની જે લેવલમાં રહેવા જોઈએ, અંડરમાં રહેવા જોઈએ, એ બેફામ થઈ ગયા છે. એટલે ભ્રષ્ટાચાર, એટલે મને એવું મેં એવું સાંભળ્યું છે કે ભાજપ એટલે ચાલીસ સાઠ ટકાની સરકાર, આવું મેં સાંભળ્યું છે. અને
ચોક્કસ કહી શકાય કે જે પ્રમાણે ઇલેક્શન ત્યાં સુધી મોંઘવારી વધારી નહીં અને ઇલેક્શન પૂર્ણ થઈ ગયું.
પૂર્ણ થઈ ગયું. હવે આ જો આ સરકાર આવશે તો પચાસ રૂપિયા થેલી રાખવાની તૈયારી તમારી હોવી જોઈએ. જો મોંઘવારી બાબતમાં ધ્યાન નહીં આપે તો ગરીબોને રહેવા માટેનું સ્થાન નથી.
ચોક્કસ જે પ્રમાણે લોકો કહી રહ્યા છે મોંઘવારીનો જે માર છે તે અત્યારે મળી રહ્યો છે. કહી શકાય કે જે પ્રમાણે આજથી દૂધના ભાવમાં તો વધારો થયો જ છે, સાથે અલગ અલગ જગ્યાએ જે ટોલ ટેક્સ છે તેના ટેક્સના ભાવમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. તો કહી શકાય કે લોકોમાં ક્યાંક ને ક્યાંક જે લોકો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે અને સાથે અત્યારે તેમણે પણ જણાવ્યું કે અત્યારે માત્ર ને માત્ર અધિકારીઓનું રાજ ચાલે છે, સાથે જ હવે ચૂંટણી પૂર્ણ થઈ, હવે પ્રજાની તેમને જરૂર નથી, જેથી કરીને હવે સીધા રીતે મોંઘવારીનો માર પ્રજાને સહન કરવો પડે છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈએ.